ચાલુ સાલે નર્મદા જિલ્લામાં 25,000 હેક્ટરમાં વાવેતર થયું, તે સૌથી વધારે પૈકી ડાંગર અને કપાસના પાકને ભારે નુકસાન થયું. આ પાકના નુકસાનીની સર્વેની કામગીરી શરૂ કરાઈ, તેમજ તુવેર, સોયાબીન, મકાઈના પાકને પણ ભારે નુકસાની અંગે સર્વે બાદ વળતર આપશે તેમ આજે કમલમ કાર્યાલય રાજપીપળા ખાતે એક પ્રેસ વાર્તામાં ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે જણાવ્યું. ધારાસભ્ય દર્શનાબેને જણાવ્યું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં રાજ્યમાં થયેલા કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા અચાનક પલટાના કારણે ખેતી પાકોને થયેલા નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવી છે.
સમગ્ર ગુજરાતભરમાં કમોસમી વરસાદ જોરદાર રીતે પડી રહ્યો છે, ત્યારે આ વિસ્તારના ધરતીપુત્રો કે જગતના તાત એવા સર્વે ખેડૂતોને પણ આ વરસાદના લીધે એમના ઊભા પાકમાં કે પછી પાક કાઢી લીધા પછી ખડામાં મૂકેલા પાકમાં પણ અતિશય નુકસાન થયું છે. નર્મદા જિલ્લામાં પણ ડાંગર છે, જુવાર છે, બાજરી છે, તુવરનો પાક છે, સોયાબીનનો પાક છે, મકાઈ છે, આ બધામાં જ અને સાથે સાથે કપાસના પાકમાં પણ ખૂબ જ નુકસાન થયું છે. અને એના પરિણામને લઈને આજે ખેડૂતોની હાલત પણ ખૂબ જ દયનીય થઈ ગઈ છે. ત્યારે ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈજી પટેલની સરકારમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે કે આ ખેડૂતોને સર્વેને એમના પાકનું વળતર સારી રીતે મળી રહે અને એમની આ તકલીફમાં સાથે ઊભા રહીને ભારતીય જનતા પાર્ટીની આ સરકાર હંમેશા સર્વે લોકોના સુખ દુઃખમાં એમની સાથે ઊભા રહે છે. આમાં પણ સર્વે ચાલુ થઈ ગયો છે. અંદાજિત 25,000 હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં ડાંગર છે, જુવાર છે, મકાઈ છે, સોયાબીન છે. એમાં હાલમાં ડાંગરના જે પાક છે એ ઊભો ને ઊભો પાક જે ઘણા લોકોનો, ખેડૂતોનો પાક ખરાબ થઈ ગયો છે, તો એનું સર્વે પહેલાં કરવામાં આવી રહ્યું છે. અને જે કપાસનો જે પાક છે એનું પણ આના પછી હમણાં તરત જ એનું સર્વે કરવામાં આવશે, કારણ કે કપાસમાં એવું છે કે એના જે ફૂલમાં કપાસ ખીલી ગયો હતો, એટલે કે વણી લેવાની તૈયારી હતી, એટલે છોડવાઓ ઉપર જ હતું, પરંતુ વરસાદ જ એટલો બધો પડ્યો કે હવે એ છોડવાઓ પરનો પાકમાં પણ એ જે કપાસ છે એમાં પણ પાણી ભરાવાના લીધે એ પણ સદંતર હવે નિષ્ફળ ગયેલો છે અને એ પાક પણ નુકસાન થયો છે. ત્યારે એનું પણ સર્વે આ પછીના દિવસોમાં કરી નાખવામાં આવશે. હંમેશા જ્યારે જ્યારે પણ આ વરસાદની પરિસ્થિતિમાં કે જ્યારે પણ વાવાઝોડું આવ્યું છે ત્યારે ગુજરાત સરકારે હંમેશા ખેડૂતોના પક્ષમાં રહીને જ નિર્ણય કર્યો છે અને ખેડૂતોને વળતર આપવામાં આવ્યું છે. એના આપણી પાસે દાખલા છે અને અહીંયા આપણી પાસે એની સાબિતી પણ છે. એટલે એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય. દરેક ખેડૂતને એમના પાકનું જે પણ નુકસાન થયું છે એ નુકસાનની પૂરેપૂરી ભરપાઈ સરકારશ્રી તરફથી કરવામાં આવશે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા.